આજે ચૈત્ર સુદ પૂનમ નિમિત્તે વડોદરામાં મહારુદ્ર હનુમાનજીની હરણી ભીડભંજન મંદિર ખાતે મહારુદ્ર હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ચૈત્ર સુદ પૂનમ હનુમાન જન્મોત્સવ નિમિત્તે શહેરના અનેક હનુમાનજી મંદિરોમાં ભાવિકોની ભીડ ઉમટી રહી છે. તે જ રીતે ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશન પાસે આવેલા શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરની એક અનોખી માન્યતા છે, જે જાગૃત દેવસ્થાન છે અને ભાવિકોની ખૂબ માન્યતા છે. એવું કહેવાય છે કે ત્યાં લીધેલી દરેક મનોકામનાઓ પૂરી થાય છે અને તેમાં ખાસ કરીને જે છોકરા છોકરીઓના લગ્ન ના થતા હોય તેવા છોકરા છોકરીઓ ત્યાં આવીને દાદાની માનતા રાખે છે અને માનતા લેતી વખતે ત્યાં જે છોકરો કે છોકરીને લગ્ન કરવા હોય એ બે જણના ફોટા ત્યાં આપવામાં આવે છે અને એ ફોટાને દાદાની પૂંછડી જોડે બાંધી દેવામાં આવે છે અને એવી માન્યતા છે કે ત્યાં નિયમિત મંગળવાર ભરવાથી ટૂંક સમયમાં જ લગ્ન થઈ જાય છે. એવા અનેક કિસ્સા સામે આવ્યા છે, જેને લઈને મંદિરમાં ભારે ભીડ જોવા મળે છે.
સર્વપ્રથમ તો હનુમાન જન્મોત્સવ જે શબ્દ સાથે અને જન્મ જયંતિ સાથે થોડી એક મિનિટની વાત કરી લઈશ કે ઘણા સમયથી જયંતિ શબ્દનો થોડુંક અનાદર થઈ રહ્યો છે, પરંતુ ઉપનિષદ, પુરાણોમાં, વેદોમાં લખે જયતિ ઇતિ જયંતિ, જેનો જય જયકારનો અંત નથી એવા તત્વનું, એવા પરમ તત્વની જયંતિ ઉજવાય છે. તો જે ભક્તોના મનમાં જે જયંતિ શબ્દ ના હોવો જોઈએ એનો મારે ખુલાસો કરવો છે કે વેદનું જ સૂત્ર છે કે જયતિ ઇતિ જયંતિ. અને એવા હનુમાનજી મહારાજનું તો ચારો યુગમાં અનેક એમ કહેવાય છે કે કે કોઈ પણ જગ્યાએ એમની પરાક્રમની ગાથાઓથી લઈને દરેક વસ્તુ દરેક યુગોની અંદર હનુમાનજી મહારાજનું પ્રાધાન્ય અને સર્વશ્રેષ્ઠપણું બતાવ્યું છે, કારણ કે સ્વયં શંકર જ છે. તો એવા હનુમાનજી મહારાજનો આજે જન્મદિવસ છે. ભીડભંજન હનુમાનજી મંદિરની અંદર જે ગાથા, જે ઇતિહાસ હિરણ્યકશ્યપને હનુમાનજી મહારાજ પોતાના પગ નીચે દબાવે છે, એ ગાથાનું ચિત્ર અંકિત કરવામાં આવ્યું છે. અને દુર્ગમ કાજ જગત કે જેતે સુગમ અનુગ્રહ તુમરે તેતે, કો નહીં જાણતે મેં હે કભી સંકટ મોચન નામ તુમારો. દુનિયામાં કોને ખબર નથી કે તમે સંકટ મોચન છો. અને આજે સંકટ મોચનના જન્મદિવસે દરેક ભક્તો એમના દર્શન કરી પોતાના સંકટો દૂર કરવાની પ્રાર્થના કરે અને ચોક્કસપણે હનુમાનજી મહારાજ દરેકના સંકટો ભીડભંજન હનુમાનજી ભીડ દરેક દૂર કરી સુખ શાંતિ સમૃદ્ધિ પ્રદાન કરે એવી મારે પ્રાર્થના છે અને દરેક પર હનુમાનજીની કૃપા વરસે એવા મારા અંતના આશીર્વાદ.
શું કહેશો, આજે હનુમાન જન્મોત્સવ છે, આપ પણ દર્શનાર્થી તરીકે આવ્યા, શું આપની પ્રતિક્રિયા?
હનુમાન પ્રાગટ્યોત્સવ છે. જન્મ એનો થાય કે જેનું મૃત્યુ હોય. જ્યારે હનુમાનજી જે છે હનુમાનજી જે છે એ અજર અમર છે, એટલે એમનો પ્રાગટ્યોત્સવ હોય. આપણે વર્ષોથી હનુમાનજીનો પ્રાગટ્યોત્સવ ઉજવતા રહ્યા છે. અને હનુમાનજી એટલે અગિયારમો રુદ્ર, મહાદેવનો રુદ્ર, એનો અવતાર. એટલે આજે આપણે વર્ષોથી અહીંયા હરણી ભીડભંજન હનુમાનજી મંદિરના પ્રાંગણમાં આપણે ઉજવીએ છીએ.
આજના વિશેષ કાર્યક્રમો મંદિર ખાતે શું છે, એના વિશેની કોઈ?
આજે વિશેષ કાર્યક્રમની અંદર હનુમાનજીનું સવારે પાદુકા પૂજન થયું, અત્યારે લઘુરુદ્ર થશે, અભિષેકાત્મક લઘુરુદ્ર થશે, ત્યાર પછી મધ્યાહન આરતી થશે, મધ્યાહને આરતી પછી દર્શન ચાલશે, સાંજે સુંદરકાંડ થશે અને સુંદરકાંડ પણ અભિનયયુક્ત થવાનો છે, જે રોહિત ગિરી મહારાજ છે એ કરશે.
આપનું નામ?
મુરલીધર ભટ્ટ.